અક્ષર માર્ગ પર ઉત્કર્ષ સ્કૂલની પાછળ 262 વારનું ફૂલ્લી ફર્નિશ 3 BHK મકાન વેચવાનું છે. મકાનનું સ્ટ્રક્ચર G+1 છે. આ મકાનનું મોઢું 42 ફૂટ અને ઊંડાઈ 57 ફૂટ છે. આ મકાનના હવા ઉજાસયુક્ત પાર્કિંગમાં તમને સેપરેટ સર્વન્ટ એન્ટ્રી, મકાનની ફરતે વોકિંગ ટ્રેક તેમજ બેસવા માટે ઝૂલો મળશે. લિવિંગ રૂમ, ડાઇનિંગ એરિયા તો તમને દરેક બંગલામાં મળશે, પણ અહીંની ખાસ વાત એ છે કે અહીં તમને ડબલ હાઇટેડ ડાઇનિંગ એરિયા મળશે. Kitchen area, first bedroom, first floor પર આવતા જ સ્પેશિયસ કોમન લોબી, પૂજા એરિયા અને સ્ટોરેજ એરિયા મળશે. એની એક્ઝેક્ટ સામે તમારો સેકન્ડ માસ્ટર બેડરૂમ આવશે. તમારા થર્ડ માસ્ટર બેડરૂમમાં તમારું સ્વાગત છે. વર્ક કરવા માટે અલગથી જગ્યા. સેકન્ડ અને થર્ડ માસ્ટર બેડરૂમમાં મિની ટેરેસ અટેચ મળશે. આખા મકાનમાં તમને દરેક જગ્યાએ આકર્ષક ફર્નિચર, લાઇટિંગ તથા પીઓપી મળશે. સુવિધાઓમાં અહીં તમને ગેસ લાઇન, આખા મકાનમાં લાઇટિંગ સાથે પીઓપી, પાણીનો બોર, પાણીની ફૂલ સગવડ મળશે. કનેક્ટિવિટીની વાત કરું તો આ મકાન અમીન માર્ગ, સ્કૂલ, બેંક, ATM તથા માર્કેટથી તદ્દન નજીક છે. આ મકાન હવા ઉજાસયુક્ત શાંત વિસ્તારમાં આવેલું છે. વધુ માહિતી અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.